જય શ્રી કૃષ્ણ મિત્રો, તો અમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજે આપણે આપ આજના વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ નાગ પંચમી વ્રત વિશેની. આ વ્રત ક્યારે કરવાનું હોય છે, આ વ્રતની વિધિ શું છે, આ વ્રતની વાર્તા શું છે, તે આપણે આજના વિડીયોમાં જોશું. આપણે વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને કમેન્ટમાં જય નાગદેવતા લખવાનું ભૂલશો નહીં. તો આપણે સૌપ્રથમ આ વ્રતની વિધિ જાણશું. પવિત્ર શ્રાવણ માસની અંધારી પાંચમ એટલે કે વદ પાંચમમાં પ્રાતઃકાળે સ્નાન કરી પાણીયારે નાગ ચીતરવો, ઘીનો દીવો કરી પૂર્ણ શ્રદ્ધાથી સંપૂર્ણ પૂજન કરવું, કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એકટાણામાં પલાળેલા મઠ, મગ, બાજરી અને કાકડી અવશ્ય ખાવી. આ તો આ હતી આ વ્રતની વિધિ. હવે આપણે આ વ્રતની વાર્તા જાણશું. આ વાર્તા કઈ છે ને તે કેવી રીતે કરવાની હોય છે, તો આ વાર્તા શરૂ કરીએ. ચાલો. એક હતી ગંગા ડોશી. ડોશીને સાત દીકરાને સાત વહુ હતી. છ વહુ ભર્યા પાદરિયા ઘરેથી આવેલી. જ્યારે નાની વહુ શ્યામાને પિયરમાં ન ભાઈ, ન બાપ, ન મા, ન બહેન, ન માસી કે ન કાકા કે ન ફૈબા કે કોઈ ન હતું. વાતે વાતે છ વહુ શ્યામાને ન બાપી કહીને મહેણું મારે, પણ બિચારી શ્યામા મૂંગે મોઢે સહન સહન કરી લેતી. ઘરનું બધું કામ એના માથે. ઢગલો રોટલા ઘડે, વાસણ માંજે, ગાસડો કપડાં ધોતી, તોય પેટ પૂરતું ખાવા ન મળતું. ભાદરવો માસ આવ્યો, શ્રાદ્ધનો દિવસ આવ્યો. ઘરમાં તપેલું ભરીને ખીર બની. છ વહુએ અને સાતમી સાસુએ પેટ ભરીને જમ્યા. શ્યામાની ભાળે ન લીધી. બિચારી ગર્ભવતી શ્યામાને ખીર ખાવાની ઘણી ઈચ્છા થઈ, પણ થાય શું? કામ ખૂટે તો ખાવા બેસે ને ત્યાં તો સાસુ તાડુકી, અલી નબપીરી, તાકી શું રહી છો? નજર લગાડવી છે? જા, વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખ. શ્યામાએ જોયું તો તપેલું ખાલીખમ. આંખમાં જળજળિયા આવી ગયા. ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈ નદીએ ગઈ. ખીરના તપેલામાંથી પોપડા ઉખેડીને ફાટેલા સાડલાના છેડે બાંધીને ત્યાં મૂક્યા. મનમાં એમ, વાસણ માંજીને નિરાંતે ખાઈશ. શ્યામા વાસણ માંજવા બેઠી એટલામાં એક ગર્ભવતી નાગણ ત્યાં આવી. બધાય પોપડા ખાઈ ગઈ અને છુપાઈ ગઈ. શ્યામાએ વાસણ માંજીને જોયું તો પોપડા ન મળે. સંતાયેલી નાગણને એમ કે હમણાં દેશે ગાળ, પણ શ્યામા તો બોલી, હશે કોઈ મારા જેવી કોઈ દુખિયારી, એનું પેટ ઠરજો. શ્યામાના આ વેણથી પ્રસન્ન થયેલી નાગણે દર્શન દીધા અને બોલી, દીકરી, ખીરના પોપડા મેં ખાધા છે, બોલ તારે શું જોઈએ છે? ત્યારે શ્યામા બોલી, માં, પિયરમાં મારું કોઈ નથી એટલે બધા મને મેણા મારે છે. થોડા સમય પછી મારો ખોળો ભરાશે, મારે કોઈ ભાઈ નથી, કોને બોલાવું? શ્યામાની આંખો ટપ ટપ વરસી પડી. નાગણ હેતથી બોલી, દીકરી, જરાય ચિંતા ન કરતી. તારો ખોરો ભરવાના આગલા દિવસે એક કંકોત્રી સામે મારા રાફડે મૂકી જજે.
શ્યામા તો હરખાતી હરખાતી ઘેર આવી. ખોળો ભરવાનો દિવસ આવ્યો ત્યારે છ એ વહુ મેણાં બોલવા લાગી, પિયરમાં તો બધું ઉજ્જડ છે, કાળું કૂતરુંય સગું નથી. બિચારીનો ખોળો ભરવો છે, પહેરામણીમાં કાંકરા દેશે કાંકરા. શ્યામાના મેણાં સહીને સાસુ પાસે એક કંકોત્રી લખાવી. નાગણના રાફડે મૂકી મનોમન પ્રાર્થના કરતી ઘેરે આવી. ખોળો ભરવાના સમય જતાં દેરાણીઓ ટોણા મારતી કહેવા લાગી, અલી ઓ, પહેરામણીના સોનાના ઘરેણાં મળશે, હમણાં નાની વહુના પિયરિયાના ગાડાં આવશે. ત્યાં તો સામેથી ઘૂમરમાળ ઘમકાવા લાગી. શ્યામા દોડીને બહાર આવી. જોયું તો સાત ગાડાં આવતા હતા. પાછળ બે ચાકર સોનાની પેટી ઉપાડીને ચાલી આવે છે. છ જેઠાણી તો આંખો ફાડી ગઈ. ગાડાં નજીક આવ્યા અને ગાડામાંથી નાગદેવતા, નાગણ અને નાગકુમાર ઉતર્યા. જેઠાણીને તો કાપો તો લોહી ન નીકળે એવી થઈ ગઈ. ધામધૂમથી શ્યામાનો ખોળો ભરાયો. સોના રૂપાની પહેરામણીઓ કરી, હીરા માણેકના પગલાં ભર્યા, બહેનને હીરના ચીર ઓઢાડ્યા. ખોળો ભરાયો પછી નાગણ બોલી, વેવાણ, મા દીકરીને વિદાય આપો. સુવાવડ પછી સવા મહિને જાતે મૂકવા આવીશ. બિચારા સાસુ તો હેબતાઈ ગયા. સાત પેઢીમાં આવો વૈભવ જોયો ન હતો. નાગણ શ્યામાને લઈ રાફડા પાસે આવી. ત્યાં મૂકતા જ જમીન ખસી ગઈ. પગથિયાં દેખાયા. આભી બની ગયેલી શ્યામા પગથિયાં ઉતરીને સાત માળનો ભવ્ય મહેલ દીઠો. બાગ બગીચાને ફુવારા જોયા. નાગણ કહેવા લાગી, દીકરી, તું સુખ સાહેબીથી રહે, કામકાજ નોકર ચાકર કરશે. તારે ફક્ત એક જ કામ કરવાનું છે, સવાર બપોર સાંજ રૂપાની ઘંટડી વગાડી નાગકુંવરોને દૂધ પાઈ દેવાનું છે. શ્યામા તો હર્ષથી એ કામ કરવા લાગી. દિવસે જતાં દેવના જેવો કુંવર અવતર્યો ને જોત જોતામાં મહિનાનો થઈ ગયો. એક દિવસ ચૂલા પરથી દૂધની તેગડી ઉતારી શ્યામા બહાર ગઈ. દીકરાના હાથમાં રૂપાની ઘંટડી આવી જતાં એ વગાડવા લાગ્યો. તેથી નાગકુંવરો દોડીને આવ્યા. દીકરો ડરી ગયો. હાથમાંથી ઘંટડી પડી ગઈ અને બંને નાગકુંવરોના પૂંછડા પર પડતા પૂંછડા કપાઈ ગયા. બીજા નાગકુંવરો ગરમ દૂધ પીવાથી દાઝ્યા. એટલામાં શ્યામા ત્યાં આવી બંને દીકરાને તેડી લીધા. નાગકુંવરોને આવી દશાથી એને અપાર દુઃખ થયું. નાગ નાગણીઓ કુંવરોને શાંત પાડતા પણ કુંવરોના મનમાં વેર ન ગયું. સવા મહિનો થતાં નાગણે શ્યામાને સોનાના હીરા જડિત ચૂડો પહેરાવી આપી જાતે સાસરે મૂકવા ગઈ. સાસરામાં શ્યામા હવે માનીતી થઈ ગઈ. તેને જેઠાણીઓ વગર લાકડે બળવા લાગી. એક દિવસ નાગકુંવરો વેળ વાળવા શ્યામાને ઘરે આવ્યા અને ઘંટી નીચે છુપાઈ ગયા. શ્યામા પાણીનું બેડું ઉપાડીને ઘર આવી. ઉંબરે ઠેસ વાગતા બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. આ સાંભળી નાગકુંવરોને પસ્તાવો થયો. બહેનના હૈયામાં ભાઈ પ્રત્યેનો વહાલ જોઈ દંશ દીધા વગર જ પાછા વળી ગયા. એક દિવસ શ્યામાના છોકરાએ જેઠાણીના દૂધની તાંસળી ઢોળી નાખતા જેઠાણીને છણકો કર્યો, તું તો મોટો ઘરનો છે, તારી માને કહે વાડે ભેંસો બંધાવે. શ્યામા રડતી રડતી રાફડે આવી નાગણને મેળાની વાત કરી. નાગણે બીજા દિવસે સાત વીસુ એટલે કે એકસો ચાલીસ દૂધેણી ભેંસો મોકલી. શ્યામાને જરા કંઈ રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીને આપી દીધી. એના હૃદયમાં વિશાળતા જોઈ જેઠાણીઓ હૃદય પલટાઈ ગયા અને શ્યામા ઘરમાં સૌથી માનીતી બની ગઈ.
હે નાગદેવતા, હે નાગમાતા, જેવા શ્યામાને ફળ્યા એવા વ્રત કરનાર, વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. જય નાગદેવતા. કમેન્ટમાં જય નાગદેવતા લખવાનું ભૂલશો નહીં અને આ વાર્તા તમને પસંદ આવી હોય તો લાઈક અને શેર કરજો. જય નાગદેવતા.